ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પનીર બિરયાની બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં બાસમતી ચોખા લઈ લીધા છે બે વાડકી. હવે આપણે પહેલાં એને ધોઈ લઈશું સારી રીતે. સરસ રીતે આપણે એને ધોઈ લેવાના છે ચોખાને. હવે 4-5 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે એમને શું રાઈસ બનાવી લઈશું. તો અહીંયા આગળ મેં પાણી મૂકી દીધું હતું, અહીંયા છૂટા બાફવાના છે એટલે પાણી મૂકી દીધું હતું. હવે આપણે એમાં એડ કરી દઈશું ચોખાને. હવે એમાં થોડા ખડા મસાલા નાખીશું. તો એક દાલચીનીનો ટુકડો એક લીધો છે, થી 4 મરિયા એડ કરીશું. એક તમાલપત્ર લીધું છે, લવિંગ એડ કરીશું 2 થી 3, અને ચક્રફૂલ એક એડ કરીશું. એક ઇલાયચી એડ કરીશું મોં ખોલીને, જેથી સ્વાદ અંદર જાય ઇલાયચીનો. આ રીતે આપણે ઇલાયચીનું મોઢું ખોલીને પછી એક એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે એને, કારણ કે ઓસાઈ લેવાના છે એટલે થોડું વધારે એડ કરીશું. હલાવી લઈશું આપણે. અને ધીમા તાપે રાઈસને થવા દઈશું. આપણા રાઈસ થાય ત્યાં સુધીને આપણે પનીરને તરી લઈશું. આપણે કઢાઈમાં જ બિરયાની બી બનાવી લઈશું અને પનીરને બી કઢાઈમાં તરી લઈશું. અહીંયા પહેલાં થોડુંક તેલ લઈ લઈશું આપણે. અહીંયા 4થી 5 મોટી ચમચી તેલ લીધું છે મેં. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે પનીરને એડ કરી લઈશું. હવે ધીમા તાપે ઉપરનો પડ ક્રિસ્પી થાય ને ત્યાં સુધીને આપણે તરી લઈશું પનીરને. બે બાજુથી તરી લેવાનો છે. આ રીતે આપણે તરાવા દેવાનું છે પનીરને. હવે બહુ આપણે તરાવા દઈશું ને તો એકદમ આમ ચવડ પનીર થઈ જશે, એટલે બહુ બી નહીં. હવે કાઢી લઈશું આપણે એને પનીરને પ્લેટમાં. આ રીતનું થવા દેવાનું છે. હવે આમાં જ આપણે લાંબી સ્લાઈસ કરી હતી ડુંગળીની, એને તરી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ને ક્રિસ્પી ત્યાં સુધી તરી લઈશું આપણે. હવે આપણે ચેક કરી લઈશું આપણા રાઈસ બફાઈ ગયા છે એમ. તો આપણા રાઈસ બફાઈ ગયા છે. હવે ઉસાઈ લઈશું આપણે. આપણી ડુંગળી થોડીક શેકાઈ ગઈ છે, તો આપણે એમાંથી પહેલાં થોડીક કાઢી લઈશું અને બીજી થોડીક ક્રિસ્પી થવા દઈશું. આ રીતની ડુંગળી થવા દેવાની છે. હવે કાઢી લઈશું આપણે પ્લેટમાં. હવે ડુંગળી કાઢી લીધી છે. હવે આમાં આપણે જીરું એડ કરીશું 1 ચમચી, થોડી હિંગ એડ કરીશું. હવે લસણ આદુની પેસ્ટ એડ કરીશું આપણે અંદર. અહીંયા 2 ચમચી લસણ આદુની પેસ્ટ લીધી છે, લઈશું પહેલાં.
અહીંયા શેકાઈ ગયું છે લસણ આદુ. હવે ડુંગળી એડ કરી દઈશું, જે આપણે કાઢી હતી અહીંયા. શેકેલી જ હતી ડુંગળી તો એમ. તમાલપત્ર એડ કરીશું અંદર આપણે. તજનો ટુકડો એડ કરીશું. હવે મરિયાને એવું તો આપણે એડ કર્યું જ છે ભાતમાં. હવે શેકી લઈશું. હવે બે ટામેટાની પ્યુરી એડ કરીશું આપણે. મિક્સ કરી લઈશું અને મસાલા એડ કરીશું આપણે અંદર. થોડી હળદર એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો, તીખું લાલ મરચું એડ કરીશું 1.5 ચમચી, અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, કારણ કે આખા મરિયા તો નાખ્યા જ છે આપણે. અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. 1 ચમચી વેજ બિરયાની મસાલો એડ કરીશું. હવે બધું મિક્સ કરી લઈશું અને શેકી લઈશું પ્યુરીને. સહેજ મીઠું એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું એડ કરીશું, મિક્સ કરી લઈશું. આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એને થોડુંક ઠંડુ થવા દઈશું અને દહીં એડ કરીશું, જેથી દહીં ફાટી ના જાય આપણું એટલા માટે. હવે સહેજ ઠંડુ થઈ ગયું છે, હવે દહીં એડ કરીશું આપણે. તો અહીંયા આગળ મેં 2થી 3 ચમચી દહીં લીધું છે અને હલાવી લઈશું. ચાલુ કરી લઈશું આપણે. હવે આપણે થોડુંક મીઠું બીજું એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને શેકાવા દઈશું થોડીક વાર પ્યોરીને. સરસ આપણું તેલ ઉપર આવી ગયું છે, તો હવે પનીર એડ કરીશું આપણે. અને એકવાર હલાવી લઈશું આપણે, જેથી મસાલો પનીરમાં બેસી જાય. હવે રાઈસ એડ કરી દઈશું આપણે. છૂટા છૂટા રાઈસ આપણા બન્યા છે તે એડ કરી દઈશું આપણે. લઈશું આપણે. હવે ગેસ એકદમ ધીરો રાખીશું અને થોડાક ધાણા એડ કરીશું આપણે ઉપરથી. તમે અહીં આગળ ફૂડ કલર બી એડ કરી શકો છો, મેં અહીંયા સ્કીપ કર્યો છે ફૂડ કલર. ડુંગળી એડ કરીશું આપણે અને હવે મરચાં મૂકીશું. તો મરચાં તો બધા કાચા જ લે છે, તો આપણે તરીને લીધા છે. હવે એકદમ ધીમા તાપે 10 મિનિટ આપણે ઢાંકીને કૂક થવા દઈશું. હવે 1 ચમચી ઘીને આપણે ગરમ કરી લીધું હતું, એમાં કાજુ રોસ્ટ કરી લઈશું આપણે. હલાવી લઈશું અને પિંક કલરના થાય ત્યાં સુધી આપણે એને તરી લઈશું અને પછી એડ કરી દઈશું. આપણા કાજુનો કલર બદલાઈ ગયો છે. હવે ઉપરથી આપણે કાજુને એડ કરી દઈશું અને ઘી એડ કરી દઈશું.
આપણી વેજ બિરયાની બનીને રેડી થઈ ગઈ છે. હવે જ્યારે આપણે જમવા બેસીએ ને ત્યારે મિક્સ કરીને એને આપવાનું છે બધાને. આપણે થોડી વાર રહીને ખાવા બેસીશું એટલે એ પ્રોસેસ કરીશું. આપણે બિરયાનીને સર્વ કરી લઈશું. આપણે પહેલાં થોડીક મિક્સ કરી લઈશું. સર્વ કરી લઈશું. આપણી પનીર વેજ બિરયાની બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.